વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેલ્લા 20 દિવસથી સમગ્ર જિલ્લા દરેક તાલુકામાં ફરી રહી છે, ત્યારે આજે મુંદ્રા શહેરમાં તેનો પ્રારંભ થયો છે, જ્યાં 2 દિવસ કરવાનો છે. તાલુકાના મોટા વિસ્તારમાં આ રથ આખો દિવસ રહે છે, તેમજ નાના ગામડાઓમાં અડધો દિવસ રહે છે. આ યાત્રા દ્વારા જરૂરિયાતમંદોને લાભ પહોંચાડવા માનનીય નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છેવાડાના માનવીને આ યાત્રાનો લાભ અપાવી રહી છે, તેમજ દરેક પ્રાંતના લોકોને આ યાત્રા લાભ અપાવી રહી છે. યોજનાઓના કારણે લોકોનું આર્થિક જીવન ધોરણ ઊંચું આવી રહ્યું છે. દેશના કોઈ પણ કારીગરને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત સહી, સુથાર, મોચી, દરજી, મિસ્ત્રી, પ્લમ્બર, કડિયા જેવા તમામ કારીગરોને નાત જાતના ભેદ વગર 25,000 સુધીની સહાય આપવામાં આવી રહી છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, કિશોરસિંહ પરમાર, મહિપતસિંહ જાડેજા, દિલીપ ગોર, ડાયાલાલ આહિર, પાલિકા ચીફ ઓફિસર સંજયભાઈ રામાનુજ અને ડાયાલાલ ગોહલ તથા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે છેલ્લા
હતા, પણ તેઓનું કોઈ સરનામું નહોતું. આજે આમની પાસે પોતાનું ઘર પણ છે અને બારણા પર તેમના નામની તકતી પણ લાગેલી છે.
20 દિવસથી સમગ્ર જિલ્લાની અંદર ફરી રહી છે. એમાં દરેક તાલુકામાં રથ છે, દરેક શહેરી કક્ષાએ પણ રથ આજે મુન્દ્રા શહેરની અંદર એનો પ્રારંભ થયો છે.
સંકલ્પ છે કે વિકસિત ભારતમાં દરેકના માથે છત હશે. એવી રીતે એક દાયકા અગાઉ જ્યારે લોકો બીમાર થતા હતા તો હાથ ખાલી ખિસ્સું ફંફોડતા અને મન વિચારતું કે ઉપચારનું હશે ફરીથી શું થશે?
2 દિવસ માટે રથ ફરવાનો છે. તાલુકાઓમાં પણ જે મોટા ગામ છે એમાં આખો દિવસ રહે છે, નાના ગામ હોય તો અડધો દિવસ રહે છે.
હવે એ જ ખિસ્સામાં આયુષ્યમાન ભારતના કાર્ડ મૂકેલા છે.
આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે છે એ યાત્રાના દ્વારા જરૂરિયાતમંદ વ્યક્તિને લાભ મળે એ માટે આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર આ યાત્રા મારફતે છેવાડાના માનવીને લાભ અપાવી રહી છે.
હવે ઉપચારને એમની આર્થિક સ્થિતિ સાથે કોઈ લેવા દેવા નથી. સંકલ્પ છે કે પૈસાના અભાવે, સારા ઉપચારથી કોઈ વંચિત નહીં હોય. કેવી રીતે મોંઘી દવાઓનો ખર્ચ, તબીબોના સિક્કા અને જીવન બંને પર ભારે પડતો હતો. ભારતીય જન ઔષધિ પરિયોજનાને મોંઘી દવાના ખર્ચની ચિંતાથી મુક્તિ અપાવી છે.
કોઈ નાત જાત ઊંચ નીચ ભેદભાવ જોયા વગર દરેક સમાજના ગરીબ માણસને આ યાત્રા લાભ આપી રહી છે.
સંકલ્પ છે ગુણવત્તાપૂર્ણ ઔષધિની પહોંચ સૌના સુધી હોય. કેવી રીતે ચૂલાનો ધુમાડો માતાઓ અને બહેનોના રસોડાની દિવાલોની જેમ તેઓના શરીરમાં જામવા લાગ્યો હતો અને બીમારીઓએ તેમને ઘેરી રાખી હતી.
જેવું કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, કે જે યોજના મારફત કોઈ પણ બહેન 10,000 રૂપિયાની લોનથી પ્રારંભ કરે અને એનો હપ્તો સમયસર ભરી દે તો એને 20,000નો લોન મળે.
હવે એ જ રસોડામાં ઉજ્જવલાએ ધુમાડાને હરાવ્યો છે. સંકલ્પ છે માતાઓ અને બહેનોને સ્વચ્છ ઈંધણ અને વધારે સારું જીવન આપવાનું.
એ 20,000નો હપ્તો લઈને સમયસર ભરે તો એને 50,000 મળે. અને એમ ત્રીજા તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીની લોન એના પોતાના પૈસા પાછા ભરવાની નિયતને કારણે મોદી સરકાર આપી રહી છે. તો આ મોદીની ગેરંટી છે.
એ યોજનાઓને કારણે લોકોનું આર્થિક સ્તર, જીવન ધોરણ ઊંચું આવી રહ્યું છે. એટલે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે કે આવનારા દિવસોમાં ગરીબ વ્યક્તિને શું જોઈએ? તો કે આવાસ જોઈએ, તો એ આવાસ યોજનાનો લાભ મળે છે. પ્લોટ, મફત પ્લોટ હોય તો મફત પ્લોટના વિતરણનો લાભ મળે છે. એ ઘરની અંદર રાશન ભરવું હોય તો એ રાશનનો અન્નમ બ્રહ્મની યોજનાનો લાભ મળે છે. એ ઘરની અંદર રસોઈ પકાવવા માટે ગેસ જોઈએ તો ઉજ્જવલા યોજનાનો લાભ મળે છે. એ ઘરની અંદર લાઇટ જોઈએ છે તો ઉજાલા યોજનાનો લાભ મળે છે. પાણી જોઈએ છે તો નલ સે જલનો લાભ મળે છે. સંડાસ બાથરૂમ માટે સ્વચ્છતા અભિયાનનો લાભ મળે છે. એને ધંધો કરવા માટે આ પીએમ સ્વનિધિનો લાભ મળે છે. એને હજી વધારે ધંધો જોઈએ, કારીગર હોય તો વિશ્વકર્મા યોજના મારફત, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત સહી, સુતાર, મોચી, દરજી, લોહાર, વાઢા, મિસ્ત્રી, કડિયા, આવા તમામ જે કામ કરતા લોકો છે, આમાં કોઈ નાત જાતની વાત નથી. આમાં જે કોઈ કામ કરે છે, ગમે એ જ્ઞાતિનો હોય, પરંતુ સોની કામ કરતો હોય કે મિસ્ત્રી કામ કરતો હોય, દરજી કામ કરતો હોય કે કડિયા કામ કરતો હોય, લોહારી કામ કરતો હોય કે વાઢાનું કામ કરતો હોય, આ તમામને 25,000 રૂપિયા સુધીની સહાયની લાભ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ આપે છે અને આ મોદીની ગેરંટી છે. એટલે આ કાર્યક્રમ લઈ અને અમે સૌ કોઈ ગામડે ગામડે જઈએ છીએ અને શહેરે શહેરે જઈએ છીએ.